નમસ્કાર મિત્રો, ફરીવાર એકવાર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાતની અંદર જે વરસાદી સિસ્ટમ અત્યારે હાલની અંદર ચાલુ છે, પણ સિસ્ટમ મોટી થવાની પણ સંભાવના છે, સાથે સાથે વાવાઝોડું પણ આવવાની સંભાવના છે ગુજરાતની અંદર. અત્યારે હાલની અંદર લાલ દ્રશ્ય તમને બતાવીશ કે કેટલો પવન આવશે, કઈ જગ્યાએ કેટલો વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. કારણ કે આપણે લઈને આવીએ છીએ વરસાદી ઇન્ફોર્મેશન, ખેડૂત ઇન્ફોર્મેશન લઈને આવીએ છીએ. તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો અને હા, કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો ક્યાંથી જોવો છો તમે. તમારા જિલ્લાનું નામ કોમેન્ટ કરજો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, તમારું નામ કોમેન્ટ કરજો, તો મને ખબર પડે કે મારો વિડીયો અહીંયાથી જોવે છે ને આ ભાઈ જોવે છે મિત્રો. તો ચલો વિડીયો અત્યારે હાલની અંદર ચાલુ કરીએ મિત્રો. જે અત્યારે હાલની અંદર જે સિસ્ટમ અત્યારે ચાલુ છે ગુજરાતની અંદર, તમે જોઈ શકો છો, આ આપણું ગુજરાત છે. જે અત્યારે હાલની આ સિસ્ટમ ચાલુ છે, અત્યારે હાલ તમે જોઈ શકો છો કે અમદાવાદ, જયપુર, જામનગર, જોધપુર, હૈદરાબાદ, આ બધાની અંદર અત્યારે હાલની અંદર સિસ્ટમ જે ચાલુ છે, અત્યારે હાલની આ સિસ્ટમ ભારે થવાની સંભાવના છે. મજબૂત સિસ્ટમ બનશે તો બહુ ભયાનક પરિણામ પણ આવી શકે છે મિત્રો. અત્યારે હાલની આ તમે લાઈવ દ્રશ્ય બતાવું છું તમને કે અત્યારે હાલની અંદર ગુજરાતની અંદર પવન અને વરસાદ બંને કાંઠે ચાલુ છે. જયપુરમાં, અમદાવાદમાં, જોધપુર, ઘણા બધા એવા જિલ્લાઓ છે ત્યાં આગળ વરસાદ અત્યારે હાલની અંદર લાઈવ ચાલુ છે અને અમદાવાદની અંદર ખાસ કરીને તેનો અસર વધારે જોવા મળશે, જયપુરની અંદર વધારે જોવા મળશે, હૈદરાબાદ બાજુ જે જામનગરનો જે દરિયાકાંઠો ઇલાકો, જે દરિયાકાંઠો છે ત્યાં આગળ વધારે જોવા મળશે મિત્રો આની અસર. કારણ કે આ સિસ્ટમ જ્યારે મજબૂત બનશે તો કંઈક તુફાન મોટું બનવાની સંભાવના વધારે છે. તો બને ત્યાં લગી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે આ સિસ્ટમ મોટી ના બને અને તે ધીમે ધીમે તેનું પરિવર્તન ઓછું કરી દે તો આપણા ગુજરાત માટે સારું રહેશે. કારણ કે જો આ સિસ્ટમ મોટી ભયાનક બની ગઈ તો વાવાઝોડું આવવાની સંભાવના વધી જાય છે મિત્રો. અને વરસાદ પણ એટલો બધો પડે છે, કારણ કે અત્યારે હાલની અંદર ગુજરાતની અંદર પરિસ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે ચારે બાજુ વરસાદ ચાલુ છે. જયપુર, ઉદયપુર, પંજાબ, ત્યાં આગળ વરસાદ અત્યારે હાલની અંદર ચાલુ છે. પંજાબની અંદર અત્યારે હાલની અંદર એટલો બધો પૂર આવ્યો છે કે ત્યાં આગળ પાણી જળબંબાકાર થઈ ગયું છે. તો મિત્રો, આ સિસ્ટમના લીધે અત્યારે હાલની અંદર પંજાબની અંદર પણ વરસાદ એટલો ધોધમાર ચાલુ છે, અમદાવાદની અંદર પણ ધોધમાર વરસાદ ચાલુ છે, ભાવનગર, જામનગર, આ બધે જ વરસાદ અત્યારે હાલની અંદર ચાલુ છે મિત્રો. આ સિસ્ટમ જો મોટી બની ગઈ તો અમદાવાદની અંદર ખાસ કરીને વધારે અસર થશે મિત્રો.
અમરેલી જિલ્લાની અંદર, મહેસાણા જિલ્લાની અંદર આનો પ્રભાવ થોડો વધારે રહેશે, હળવો હળવો પણ રહી શકે છે, કારણ કે આ સિસ્ટમ જ્યાં બને છે મજબૂત થતી જાય છે મિત્રો અત્યારે હાલની અંદર. બીજી એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવે છે, તમને બતાવી દઉં લાઈવ દ્રશ્યો, જે અહીંયા ક્યાંક છે મિત્રો, અરબ સાગરની અંદર રચાયેલું છે. જે સિસ્ટમ અત્યારે હાલની અરબ સાગરની અંદર ચાલુ છે મિત્રો. જે આ રહી આ સિસ્ટમ જે છે મિત્રો, થોડું ઝૂમ કરીને તમને બતાવી દઉં. જે આ સિસ્ટમ અત્યારે હાલની અંદર અરબ સાગરની અંદર ચાલુ છે. જો આ સિસ્ટમ પણ મજબૂત બની ગઈ તો ગુજરાત તરફ આગળ વધી શકે છે મિત્રો. આ બાજુ ગુજરાત તરફ આગળ વધી શકે છે લગભગ, એટલે એનો સમય લાગશે હજુ 10-15 દિવસ પછી આ બની શકે. એટલે મોસ્ટ ઓફલી અત્યારે હાલની અંદર એક સિસ્ટમ ચાલે છે ગુજરાતની અંદર, બીજી એક સિસ્ટમ ઊભી થવા જઈ રહી છે. તો બધા ગુજરાતી મિત્રોને, જે પણ આપણા ખેડૂત મિત્રોને સાવચેતી રહેજો, કારણ કે આ સિસ્ટમ મોટી બની જાય તો વરસાદ ધોધમાર પડી શકે છે મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં લગી આવજો.